આણંદ તાલુકાના ચિખોદર ગામમાં આવેલ બેંક ઓફ બરોડાના લોકરમાંથી લાખો રૂપિયાની કેશ અને મોટા પ્રમાણમાં સોના દાગીનાના દાગીના ગાયબ થવાની ઘટના બે હજાર ચોવીસથી થી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં માં બનવા પામી હતી તે અંગે લોકરના માલિક અને તેના પત્ની કે જેઓ સંયુક્ત નામે બેંક ઓફ બરોડામાં લોકર ધરાવતા હતા તેઓ પોતાનું બેંક ઓફ બરોડાનું લોકર ખોલતા જણાય આવ્યું અને આણંદ જિલ્લા પોલીસ વડાને કરી ફરિયાદ જિલ્લા પોલીસ વડાએ આ તપાસ માટે આણંદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને આદેશ આપ્યા અને અંતે આરોપી ઝડપાયો આણંદ જિલ્લા અને તાલુકાના વઘાસી ગામના સુભાષ પટેલ અને તેમના પત્ની ગામ આવેલ બેંક ઓફ બરોડામાં સંયુક્ત બેંક લોકર ધરાવે છે લોકરમાંથી ફેબ્રુઆરી બે હાજર ચોવીસ થી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના ના દરમિયાન કોઈપણ સમયે તેમના લોકરમાંથી દસ લાખ રૂપિયા રોકડા અને સાહીઠ તોલાના દાગીના ગાયબ થયા હોવાની રજૂઆત આણંદ જિલ્લા પોલીસ વડાને કરેલ જેની તપાસ એલસીબી આણંદ કરતી હતી આ અંગે બેંકના પટ્ટાવાળા વિપુલ ધરપકડથી બચવા માટે આગોતરા જામીન અરજી અનુક્રમે સેશન્સ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કરેલા જ્યાં જામીન ના નામંજૂર થતા કોર્ટે પંદર દિવસમાં પોલીસ સમક્ષ સરેન્ડર થવાનો આદેશ કરેલ જેથી આરોપી વિપુલ કેસરિયાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સામે સરેન્ડર કરેલ છે સદર આરોપી વિપુલ કેસરિયાના સાત દિવસના રિમાન્ડ મેળવી કાયદેસરની કાર્યવાહી આરંભી છે સિકોદરા બેંક ઓફ બરોડા માં જે ઘટના મળી છે પટાવાળા સાહેબ કુલા અને 10 લાખ રૂપિયા ડુપ્લિકેટ ચાવી બનાવીને ઉપાડી લીધા છે એની ફરિયાદ તો શું હોય તારીખ 25 12 2024 ના રોજ સુભાષભાઈ કાંતિભાઈ પટેલ રહેવાસી વગાસી આનંદ નાઓએ આનંદ રૂરલ પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમનું ચિખોદરા બેંક ઓફ બરોડા શાખામાં તેમની તથા તેમના પત્નીના નામે લોકર હતું એ લોકરમાં તારીખ અઢાર બે હજાર ચોવીસ પહેલા તારીખ સાત બે બે હજાર ચોવીસ વચ્ચે કોઈપણ સમયે ત્યાંના પટાવાળા તરીકે ફરજ બજાવતા વિપુલ કુમાર વિનુભાઈ કેસરીયાએ ડુપ્લિકેટ ચાવી બનાવી લોકરમાંથી રૂપિયા સાહીઠ તોલા સોનું અને દસ લાખ પચાસ હજાર રૂપિયાની અ સગે વગે કરી દીધેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે આણંદ રોલ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ ગુનામાં એમાઉન્ટ ખૂબ જ મોટી હોય અને તેમાં બેંક બેંક ઓફ બરોડાના લોકરમાંથી પૈસાની સગે કરેલ હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ જસાણી સાહેબે સદર ગુનાની તપાસ એલસીબી ને સોંપેલી હતી આ ગુનાની તપાસ પીઆઈ એચઆર બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર પાવરાએ હાથ ધરેલી આ ગુનામાં દસ્તાવેજ પુરાવા એકત્રિત કરેલા અને તમામ એવિડન્સ એકત્રિત કરતા

સરન્ડર કરવા માટે સૂચના આવેલ જે અનુસંધાને આરોપી વિપુલ કુમાર વિનુભાઈ કેસરીયા તારીખ વીસ બે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી તારીખ સત્યાવીસ ત્રણ બે હાજર પચીસ ના દિન સાત ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન આરોપીએ આ મુદ્દામાલ કેવી રીતે ચોરેલો છે આ મુદ્દામાલ ક્યાં સગે વગેરે કરેલો છે તે તમામ મુદ્દાઓ બાબતે તપાસ હાથ ધરવામાં આવનાર